નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છીએ હળવદ માર્કેટ યાર્ડમાં મગફળીના ભાવ જાણવા માટે. તો મિત્રો, આજે તારીખ થઈ છે ઓગણત્રીસ અગિયાર બે હજાર પચીસ અને મિત્રો, મગફળીમાં પણ આજે ભાવ સારા એવા બોલાઈ રહ્યા છે. પંદરસો ને ત્રણ રૂપિયા લગીના ઉપર પણ હશે મિત્રો. તો આપણે થોડાક ઢગલા જોઈશું ને કેવા કેવા ભાવ થઈ રહ્યા છે મિત્રો. ત્યારબાદ આપણે લાઈવ હરાજી પણ તરફ જઈશું. તો મિત્રો, વિડીયો પૂરો જુઓ. તેરસો ને નેવું રૂપિયા આ ઢગલાના થયેલ છે મિત્રો. આગળ જઈએ આપણે અને થોડાક ઢગલાના ભાવ જોઈએ કે કેટ કેટલા ભાવ થયેલ છે. તો મિત્રો, જોઈ શકો છો આગળ લાઈવ હરાજી પણ ચાલુ છે. તો મિત્રો, આપણે લાઈવ હરાજી તરફ પણ જઈશું, થોડાક ઢગલાના ભાવ જોઈ લઈએ. તેરસો ને નેવું રૂપિયા, આના તેરસો ને પંદર રૂપિયા થયેલ છે. જોઈ શકો છો મિત્રો મગફળી. આ ઢગલાના બારસો ને નેવું રૂપિયા. આ મગફળી પણ મિત્રો જોઈ શકો છો કેવી મગફળી છે મિત્રો. ચૌદસો ને અડસઠ રૂપિયા. તો મિત્રો, જોઈ શકો છો તમે કે મગફળીના આજે કેવા કેવા ભાવ થઈ રહ્યા છે. અને મિત્રો, આગળ લાઈવ હરાજી પણ ચાલુ છે, તો આપણે લાઈવ હરાજી તરફ પણ જઈશું. આ ઢગલાના પણ તેરસો પૂરા થયેલ છે. આપ જોઈ શકો છો મિત્રો લાઈવ હરાજી.
ચૌદસો કરી નાખો પૂરા. લીંબા લેવું હોય તો વેચી તો કરો લો ભાઈ. ચૌદસો મારા.
ચાલીસ ચાલીસ એકતાલીસ, એકતાલીસ, છેતાલીસ રૂપિયા, આગળ
પછી કહી દો ઘડી હાલવું ચાલશે.
પચાસ, પચાસ, ચૌદસો ને પચાસ રૂપિયા.
કે કોઈ ભાઈ
તને
મારા છે. હા, એકાવન રૂપિયા. મારા પંદરસો પચાસ એકોતેર રૂપિયા લખ ઘેરે નહીં, પિત્તોતેર માં ધરમ કરાવો.
રૂપિયા, એકોતેર, ચૌદ એકોતેર, લખો ધરમ. પંચોતેર માં ધરમ કર.
ચૌદ પંચોતેર.
ચૌદસો ને પંચોતેર રૂપિયા ઢગલાના થયેલ છે મિત્રો. આ ઢગલાના ચૌદસો ને બાર રૂપિયા. તો મિત્રો જોઈ શકો છો, Live હરાજી પણ ચાલુ છે અને થોડી ઘણી હરાજી થઈ પણ ગઈ છે. અને આપણે Live હરાજીના વીડિયો આ ચેનલ ઉપર મૂકીએ છીએ મિત્રો, તો વીડિયો પૂરો જોવો અને આભાર.